સમાચારમાં હવે આગળ વાત કરીએ Narmada જિલ્લાના Dediyapada માં શર્મિલાબેનની સંઘર્ષ ગાથા ગ્રામીણ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. બાર વર્ષ પહેલા પતિના અવસાન બાદ આર્થિક તંગી સામે ઝૂકવાને બદલે તેમણે હિંમત દાખવી અને પોતાની ચાર એકર જમીનમાં જાતે ટ્રેક્ટર ચલાવી ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી શરૂ કરી. આજે રાસાયણિક મુક્ત ખેતીના પ્રતાપે તેમના ખેતરમાં દસ ફૂટ ઊંચા તુવેરના છોડ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ સાથે જ હળદર અને અન્ય પાકોના મબલખ ઉત્પાદન દ્વારા તેઓ આર્થિક રીતે આત્મનિર્ભર બન્યા છે. સરકારી સહાય અને મક્કમ મનોબળના જોરે શર્મિલાબેને અન્ય બાર મહિલાઓને પણ આ માર્ગે વાળીને સ્વાભિમાનની નવી રાહ ચીંધી છે.
ચાર વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરું એમાં મને ઘણું બધું મેં બનાવ્યું છે ખેતરમાં. એ તુવર છે, લસણ, ડુંગળી, કોબીજ, મરચાં ને કેરીના ઝાડવા છે, કેસર છે. પણ જે આ પ્રાકૃતિક કરું એમાં મને વેચાણ સારું, હળદર, તુવર એ બનાવો એમાં સારામાં સારું મને ભાવ મળતો છે.